ધ્વની, અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર ભારત પાકિસ્તાન વિવાદને લઈ અને સામે આવી રહ્યા છે. ત્રણેય સેનાના પ્રમુખ સાથે પીએમ મોદીની બેઠક મળી છે. જે રીતે પાકિસ્તાન તરફથી સીઝ ફાયરનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે, ત્યારે તે તમામ બાબતોને લઈ ચર્ચા. પીએમ આવાસ પર બેઠકનું ખાસ આયોજન કરાયું છે. અજીત ડોભાલ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. એનએસએ અજીત ડોભાલની ઉપસ્થિતિ પણ આ બેઠકમાં જોવા મળી હતી. તો રક્ષામંત્રી રાજનાથસિંહ સહિત ત્રણેય સેનાના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. એસ જયશંકરની ઉપસ્થિતિમાં તમામ ચર્ચા કરવામાં આવી હતી. તો આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા કામેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કામેશ, પીએમ આવાસ પર બેઠકનું આયોજન, શું વિગતો?
બિલકુલ ધ્વની, આપને જણાવી દઉં કે ઓપરેશન સિંદૂર બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવ હતો તે તણાવ ઉપર હવે અત્યારે હાલની સ્થિતિની વાત કરીએ તો વિરામ લાગી ગયું છે. ભારતે જે કડક કાર્યવાહી કરીને ત્યારબાદ પાકિસ્તાન તરફથી સીઝ ફાયરનો જે પ્રસ્તાવ રાખવામાં આવ્યો હતો, ભારતની વાત કરવામાં આવે તો ભારતે પોતાની શરતોને આધીન સીઝ ફાયર ઉપર સહમતિ આપી હતી, પરંતુ ત્યારબાદ પણ પાકિસ્તાન સુધરવાનું નામ નથી લઈ રહ્યું અને પાકિસ્તાન તરફથી સીઝ ફાયરનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હતું. જો કે એ મહત્વની વાત આપણે ન ભૂલવી જોઈએ કે ભારતે સિંધુ જળ સમજૂતી કરાર ઉપર હજુ સુધી કોઈ નિર્ણય નથી લીધો, એટલે કે આ સંધિ જે છે એ સ્થગિત જ રહેશે. આ ઉપરાંત હાલની જો વાત કરવામાં આવે તો ભારતના અગાઉ રક્ષા મંત્રાલય દ્વારા પણ જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી તેમાં પણ સેના દ્વારા જણાવવામાં રક્ષા ત્યાં આગળ જે રક્ષા મંત્રાલયની પીસીમાં પણ જણાવાયું હતું કે આપણી સેના તૈયાર છે અને ભારતે એ પણ કહ્યું હતું કે કોઈ પણ આતંકી ઘટના હશે અને યુદ્ધ માનવામાં આવશે. હાલની સ્થિતિની જો વાત કરવામાં આવે તો હાલ અત્યારે ભારત અને પાકિસ્તાન સીઝ ફાયર બાદ હવે પ્રધાનમંત્રી મોદીની હાઈ લેવલની બેઠક મળી અને આ બેઠકની વાત કરવામાં આવે તો એનએસ અજીત ડોભાલની સાથે સેનાના ત્રણેય વડા જે પ્રમુખો જે છે તેઓ હાજર રહ્યા છે અને પાકિસ્તાનની તરફથી જે સીઝફાયરનું ઉલ્લંઘન કર્યા બાદની અત્યારની જે વર્તમાન સ્થિતિ છે તેની તમામ જાણકારી પ્રધાનમંત્રી મોદીને અપાઈ રહી છે. જી.
આભાર કામેશ, સમગ્ર માહિતી આપવા બદલ.